જય માતાજી મિત્રો. જો આપણે હે ને ગાડી કરી દીધી સ્ટાર્ટ અને આપણે જવાનું છે ભાડલામાં ગેલમાના દર્શન કરવા. તો મેં કીધું બ્લોગ શૂટ કરી નાખીએ. આપણે થોડુંક દવાખાને પડખે કમળાપુર જવાનું છે અને ભાડલા જઈશું, એટલા માટે કીધું બ્લોગ ઉતારી નાખી. તો બ્લોગ છેલ્લે લગી જોઈજો, તમને ભાડલા ગેલમાના દર્શન કરાવીશ. વાવના જે એક રાતમાં વાવ ગાઈ હતી ને એ વાવ તમને બતાવીશ. બ્લોગમાં છેલ્લે લગી બનાવી રહેજો, તમને મારી ભાડલાની જર્ની બતાવું અને માતાજીના દર્શન પણ કરાવું. વ્લોગમાં છેલ્લે લગી બને બન્યા રહેજો. આપણે એવું નીકળી ઘરથી તો નીકળી ગયા, આપણા દાદા, બાપુ અને અમારા ફુવા, આમાં ચારે જઈ, દાદાની આવે પછી નીકળી સીધા ભાડલા માટે. વ્લોગ પૂરો જોજો, તમને મજા આવશે વ્લોગમાં. કમળાપુર ચોકડી આપણે પહોંચી ગયા છીએ, દવાખાનાનું કામ પતાવીને. જો ગાડી પડી સામે ને હવે જઈશું સીધા ભાડલા બાજુ. વ્લોગમાં છેલ્લે લગી બન્યા રહીજો. ભાડલા ગેલમાનું મંદિર, કામકાજ બધું ચાલુ છે. અંદર ફોટો વિડીયો અલાઉડ નહીં, એટલે આપણે બહારથી ઉતારી દર્શન કરી લેજો બધા મિત્રો ભાડલાના. આ મંદિર છે ગેલમાનું અને અહીંયા વાવ આવેલી છે, પ્રાચીન વાવ તેરમી સદીની. એ બાબરા ભૂત અને ભૂતાવળ દ્વારા એક રાતમાં ગાયરી હતી. તમને એ દર્શન કરાવો હમણાં. આ પ્રાચીન વાવ આવેલી છે કણ, જે આપણે તેરમી સદીમાં એવું કહે છે કે હે ને એક જ રાતમાં હે ને આ વાય ગરાણી હતી. અને આ બાજુ આ બાબરા ભૂત બેઠા છે. જે વાયથી પહેલાં જ અહીંયા કણે આવો ને એટલે આવે તરત જ. અને એવું કે બાબરા ભૂત અને ભૂતાવળ દ્વારા ગરા ગરાયેલી આ વાવ છે. આપણે આવી ગયા છીએ ભાડલા દર્શન કરવા. વાહ વાય, અહીં લગી અત્યારે પાણી ભર્યું છે, પણ અંદર આવા નવા સાત માળ છે એવું કે. ગેલમાના ધજાના દર્શન કરી લેજો. હવે અહીંને આપણે નીકળી દર્શન કરીને પહોંચી ગયા ચોટ મા ચામુંડાના સાનિધ્યમાં. દર્શન કરવા અત્યારે આપણે નહીં જઈએ.